નગરપાલિકાએ રોડ ઉપર પડેલા ખાડા પૂરવાની કામગીરી કરતા રિક્ષા ચાલકોમાં ખુશી છવાઈ. મુખ્ય રોડથી 3 ફૂટ સુધી કાદવ કીચડનું સામ્રાજ્ય હવે દૂર થયું. ભરૂચમાં રોડ રસ્તા ઉપર ભ્રષ્ટાચારના પાપે બિસ્માર બનતા રહે છે. ચૂંટણી આવતા રોડ રસ્તા સુધરી જાય છે અને વરસાદી માહોલ સાથે જ ખાડાઓનું સામ્રાજ્ય રોડ પર નજરે પડે છે. થોડા દિવસ પહેલા ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ ખાતે રોડ બન્યો હતો, પણ કોન્ટ્રાક્ટરની ચૂકને કારણે રોડ સાઈડ ઉપર ખાડાઓ નજરે પડતા સમય રહેતા ખાડામાં કીચડનું સામ્રાજ્ય ઊભું થયું હતું ને લોકોને ત્યાંથી પસાર થવા પણ તકલીફ ઊભી થતી હતી ને ભરૂચ ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ બેગ મિર્ઝાએ નગરપાલિકામાં આ બાબતે રજૂઆતો કરી, જેના પરિણામે રોડ બનાવવાના મટીરીયલથી નગરપાલિકાએ રોડની બાજુમાં આવેલ ખાડાઓ પૂર્યા હતા અને ત્યારે કામગીરી સમયસર થઈ હતી. રાહદારીઓ અને વાહન ચાલકોને તકલીફો ઓછી થાય.
જય ભારત, જય ભારત. ઓટો રિક્ષા એસોસિએશન પ્રમુખ, ભરૂચ જિલ્લા, આબિદ મિર્ઝા. 2 મહિના પહેલાં ભરૂચ સ્ટેશનથી પાંચ બત્તી સુધી નવા રોડનું બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે ભરૂચ રેલવે સ્ટેશન પર જે રિક્ષાનું સ્ટેન્ડ હતું ત્યાં 2 ફૂટ રોડ છોડી દીધું હતું, જેનાથી ટ્રાફિકની સમસ્યા વધારે હતી. મેં 2 મહિના સુધી નગરપાલિકા જોડે રજૂઆત રાખી ને કાલે ભરૂચ રેલવે સ્ટેશન ઉપર 2 ફૂટ જે રોડ છોડી મૂક્યું હતું એની કામગીરી પૂરી થઈ. હું નગરપાલિકાનો ધન્યવાદ માનું છું કે રિક્ષા ચાલકો માટે અને ભરૂચની ટ્રાફિકની સમસ્યા માટે આ કામ કર્યું છે અને બહુ સારી વાત છે અને આવી કામગીરી કરે જેનાથી રિક્ષા ચાલકોને અને ભરૂચની ટ્રાફિકની સમસ્યા ઓછી થાય એવી અપેક્ષા એમના જોડે રાખીને મેં આ કામ કરાવ્યું છે ને કામ પૂર્ણ થયું છે. નગરપાલિકાનો હું ધન્યવાદ કરું છું અને નગરપાલિકાના પ્રમુખ સાહેબનો હું ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.